રાજસ્થાનના કોટામાં રાષ્ટ્રધ્વજના અપમાનનો મામલો સામે આવ્યો છે. આ ધ્વજ ચોક્કસ સમુદાય દ્વારા લહેરાવવામાં આવ્યો હતો અને તેના પર ચંદ્ર અને તારાઓ પણ દર્શાવવામાં આવ્યા હતા. આ કેસમાં ત્રણ લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો રાજસ્થાનના કોટામાં રાષ્ટ્રધ્વજ તિરંગા સાથે છેડછાડની ઘટના સામે આવી હતી, જેમાં એક વિશેષ સમુદાયના લોકોએ ચંદ્ર અને તારાઓ લગાવીને તિરંગો ફરકાવ્યો હતો. એનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં તિરંગો જોઈ શકાય છે. આ ઘટના સોમવારે સવારે 11 વાગે કોટા અનંતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝાલાવાડ હાઈવે પર એક સરઘસ દરમિયાન બની હતી. ત્યારે આ વિડીયો viral થતાં પોલીસ પણ એક્શનમાં આવી હતી અને વિડીયોમાં દેખાતા લોકોની ઓળખ કરી ત્રણ લોકોની ધરપકડ કરી તેમની સામે કેસ નોંધાયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.